હે દાદા, એ અત્યારે આ લૂના હિસાબે કેવર આવે છે. મેં એમણે બે સા હુલપા કર્યા હતા.
બહુ દુઃખ પડે.
જમીન ફેર થાય ને પાણી ફેર, એમાં એમ થાય છે થોડુંક. તો આજે કીડીથી પશવા બાપા આવ્યા છે રીંગણીનો રોપ લેવા માટે અને ગુલાબી ચોકલેટ છે અને આ બારડું છે તે બતાવું તમને. આ જે ગુલાબી ચોકલેટ છે તે પડીકીનો રોપ છે. આ પડીકીને મેં રોપ નાખ્યો છે. પશુઆ બાપા ગુલાબી ચોકલેટ રીંગણીની રોપ ખેંચી રહ્યા છે. આ સાઈડ હું બાલડાનો રોપ ખેંચી રહ્યો છું. આ સાઈડ આપણે બાલડાનો રોપ ખેંચી લીધો છે અને આ બાજુ પશવા બાપા રોપ ગણી રહ્યા છે, ગુલાબી ચોકલેટના રોપ.
21, 22, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 33 અને 35.
15 છોડવા થઈ જાય.
35, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 થયા.
કાંઈ વાંધો નહીં, 18 એટલે પસાન
પસાન ત્રણ.
પસાન ત્રણ થયા. હા, તો કાંઈ વાંધો નહીં.
હાલો.
રેડી લો દાદા.
હે?
રેડી. હાલો, હું તમને બીજા પૈસા પાછા આપું. એ રોજ દે દાદા, વાયરસ છે. હા, આપણે રીંગણીનો રોપ લઈ અને પેકિંગ કરી દેવી દાદાને, એટલે રોપને અત્યારે સુકાવાની શક્યતા ઓછી રહે એવું થાય અને જઈને હવે સોંપી દે એટલે રોપ કમ્પ્લીટ સોંટી જાય. રીંગણી રોપ પેકિંગ કરી વાળ્યો છે અને દાદાને આપણે આપી દઈએ.